નમસ્કાર દોસ્તો, આપણે આજે એક એવી વાત લઈને આવ્યા છીએ કે ખરેખર સોશિયલ ઇન્ફ્લુએન્સર એટલે ફક્ત ને ફક્ત હાસ્ય મજાક, માર્કેટિંગ, જાહેરાત, પરંતુ એટલું જ નહીં, સોશિયલ ઇન્ફ્લુએન્સર તરીકેની એક જવાબદારી જે ખરેખર આજે મારે ફેસબુક મીડિયા થકી આપ સૌને કેવી છે કે ખરેખર આપણી સાથે ગોવિંદભાઈ છે, જે રાજકોટથી છે. હાલ તે સામાન્ય રીતે રસ્તા ઉપરથી હું પસાર થતો હતો, જે સાયકલ બંધુઓ છે પોતાનું એવું ગુજરાન ચલાવવાની કોશિશ કરે છે આ મોંઘવારીના જમાનાની વચ્ચે, આવા બેરોજગારીના જમાનાની વચ્ચે, કે કંઈક બે પૈસા રળે તો આવી છવ્વીસમી જાન્યુઆરી જેવો રાષ્ટ્રીય પર્વ આવતો હોય ને આવા રાષ્ટ્રધ્વજ જે દસ રૂપિયા કે પાંચ રૂપિયાના નજીવે ભાવે વેચતા હોય, ત્યારે આપણે સ્વાભાવિક એવી વાત મને કરવી ગમે અને મને એવું થયું કે આપ સૌને ફેસબુક મીડિયા થકી મારે જણાવવી છે કે આવા પાંચ, દસ, પંદર રૂપિયાના આપણે માવા, વ્યસન, આપણે વિવિધ જાતના એવા ફાસ્ટ ફૂડ ખાઈ લેતા હોય તો ગોવિંદભાઈ જેવા હજારો લોકો આજે દેશના સડક ઉપર જે ચાલતા હોય છે પોતાના સાયકલ લઈને મહા મહા મહેનતે સાંજ પડે સો કે બસો રૂપિયા જેવું કમાઈ શકતા હોય, તેવાની વચ્ચે આપણે આવા સાયકલ બંધુઓ જે વિક્રેતાઓ છે, છૂટક મજૂરી જેવો ધંધો સામાન્ય રીતે કરે છે કે સાંજે કમાય કે નહીં એની કોઈ ગેરંટી નથી, તેવા સમયની વચ્ચે આપણે જ્યારે ભારત દેશના આવા રાષ્ટ્રીય પર્વ આવતો હોય તો આપણે સૌ પણ ખભે ખભો મિલાવીને આપણી પાંચ, દસ કે પંદર રૂપિયાની એક સામાન્ય ખરીદી આવા ગોવિંદભાઈ જેવા સામાન્ય માણસો કે જે વિક્રેતા છે, સાયકલ બંધુ કરે છે મહા મહેનતે, તમે કપડાં જોઈ શકો છો, સામાન્ય જમી પણ ના શકે તેવા આ મોંઘવારીના જમાનાની વચ્ચે તો આપણો એક એવો પ્રયત્ન થાય કે આપણે એવા ધ્વજ લઈએ અને આપણા વિવિધ સંસ્થા હોય, આપણી કંપની હોય, આપણે દરેક સ્ટાફને આપીએ, આવા શર્ટ ઉપર લાગે એવા બિલ્લાના માધ્યમથી અથવા ધ્વજ ફેરાવીએ તો તમામ પ્રકારની ખરીદી કરવી જોઈએ કે દસ, વીસ કે વીસ રૂપિયાથી આપણું કંઈ નથી થવાનું. પરંતુ ગોવિંદભાઈ જેવા હજારો લોકો કે આજે પણ પોતે રોજગાર માટે વલખા મારે છે અને રસ્તા ઉપર સાયકલ જેવી જોઈ શકો છો, મહા મહેનતે કેટલી બધી મહેનત થાય છે. આપણે આજે ખબર છે આવા ધોમ તડકા, ધોમ ઠંડીની વચ્ચે પણ ગોવિંદભાઈ જેવા હજારો માણસોને કંઈક સારું રોજગારી મળે, બે પાંચ પૈસા, બે પાંચ રૂપિયા મળે, તેના જ માટેનો આ વીડિયો બનાવીએ છીએ. અને સ્વાભાવિક તમે પણ તમારા દરેક વિસ્તારના આસપાસના જ્યાં નીકળો ત્યાં ગાડીને લીવર ન મારો અને આસપાસ જુઓ કે આવા કોઈ લોકો હોય તો તેને મદદના રૂપે તમે એક ધ્વજ ખરીદીને આવા લોકોને રોજગારી કેમ મળે તેવો જ હેતુ છે. આપણે જોઈએ છીએ ક્રિકેટરો જે ભારતના ધ્વજ માટે, ભારત માટે લડતા હોય છે, જે રમતવીરો, તેના પરસેવાની જર્સી પણ લાખો રૂપિયામાં વેચાતી હોય તો આ તો ભારત દેશનો રાષ્ટ્રીય પર્વ છે, તો આપણે ધ્વજ માટે શું આપણે પાંચ, દસ, વીસ રૂપિયા ન ખર્ચી શકીએ? આ સવાલ મારે સૌને પૂછવો છે અને આ ફેસબુક થકી આપ સૌને શેર કરવો છે. ખાસ કરીને વીડિયો વધુને વધુ શેર કરજો, જેથી કરીને તમામ લોકો સુધી આપણી વાત પહોંચે કે ફક્ત ને ફક્ત સોશિયલ ઇન્ફ્લુએન્સર હસી મજાક કરવા માટે નથી, લોકોના પ્રશ્નો, લોકોના પરિસ્થિતિ વિશે પણ આપણે કંઈક માહિતી આપીએ, બસ એટલો જ હેતુ છે. જય હિન્દ, જય ભારત. હું છું આપનો YASH SOJITRA. આભાર.